તો હેલો ગાઈસ, આજે મારા ઘરે કોણ આવ્યું છે બતાવું તમને? જોવું છે? નહીં જોવું? બતાવું બતાવું બતાવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
આ જો, આમને
अभी मजा आएगा ना।
છે ને વડોદરામાં એક ફેક્ટરી ખોલી છે, તો એમને હવે અમદાવાદ ગમતું નહીં, એટલે અમે વિચારીએ છીએ કે સાસરી જ મારી વડોદરા લઈ આવીએ. તમારે આવું છે વડોદરા?
ના બાપા.
કેમ?
ના.
અઠવાડિયામાં ત્રણ દિવસ એ અહીં હશે ને હું ચાર દિવસ અમદાવાદ હોઈશ. અમે આજ કરીએ છીએ, તો એના કરતાં વડોદરા ઘર લઈ લઈએ તો મારા અમદાવાદના ધક્કા મટી જાય. સાચી વાત ને?
એ તો કામ હોય એટલે આવીએ, ફાલતુ નહીં આવતા.
તો એ જ કહું છું કે કામ જ આપણું વડોદરા છે, તો પછી આપણે વડોદરા જ ઘર લઈ લઈએ. જો કે હાથ જોડે.
બાપા, નહીં આવું મારે. હું અમદાવાદ.
તો હવે જો મને એક વસ્તુ છે ને બહુ ભાવે છે, તો એમના આખા અમદાવાદમાં એટલું વાહિયાત મળે ને કે સેજ મોઢા મૂકવા ના ભાવે. એટલે હું એમને કીધું કે મને જે ભાવે છે હું તમને લઈ જાઉં ત્યાં ખાવા માટે. તો તમારે ખાવું છે ને? ચાખવું છે ને?
ના, મને બાપા.
પોતો ખાવાનું નામ આમને જ લીધું હતું, આમને જ કે તું મને ઓલું ખાવા લઈ જવાની હતી ને, હવે કેવી પલટી મારે.
ભૂખડી એમ કરીને ખવડાવી દે.
શું બોલે?
ભૂખડી.
તો સારું ખાવા my suspend. અલ્લા બાપા, અમે કેક ખાવા જઈએ છીએ. આખા અમદાવાદમાં એટલા ભંગાર કેક મળે ને કે મોઢામાં મૂકવા ના ભાવે. એટલે અમારા વડોદરામાં કેક ખાજો, પછી કહેજો, બરાબર છે કે કેક કેવો હતો. અમને એક જ જગ્યાનો કેક ભાવે છે અને અમને કહી દેજો કે મારા બર્થડે પર ત્યાંનો જ કેક લાવ્યો, બાકી હું કેક ખાવાની નહીં.
બર્થડે પર કોણ આવવાનું હોય? કોઈ આવવાનું નહીં થાય બર્થડે પર.
गजब बेइज्जती है।
એટલે બહુ ચિંતા ના કરે.
જુઓ જુઓ, તમે ખાલી જુઓ મેં કેટલું એડજસ્ટ કરતી હોઈશ.
હા, તો ના કરીશ ભાઈ એડજસ્ટ. તું જઈ શકે છે.
આ તો ઈચ્છે છે હું જતી રહું. કદાચ કોઈક વેઇટિંગ લિસ્ટમાં બિચારી ઊભી હોય તો એનો નંબર લાગી જાય. તો તમે તમારી મહેનત કરવાનું છોડતા ના, ઊભા જ રહેજો રાહ જોઈને કે ક્યારે Simu અટકે અને અમે એન્ટ્રી મારીએ.
ઊભી જ છે, ઊભી જ છે. ચલો ચલો,
ચલો, તો અમે જઈએ છે નટુ કાકા મળવા, નટુ ભાઈ સર્કલે,
યે ચલો.
અને ત્યાં જઈને અમે ખાઈશું ટેસ્ટી ટેસ્ટી કેક. ચાલો, જે કેક મને બહુ ભાવે છે. હું આમ તો આઈસ્ક્રીમ નહીં ખાતી, મીઠું નહીં ખાતી, નહીં ભાવતું મને, પણ આ કેક ખબર નહીં મને બહુ ભાવે છે. પણ એક જ કેક બહુ ભાવે છે, એટલે મારી બર્થડે પર કોઈને કેક મોકલાવો હોય ને તો મેં નીચે ફ્લેવરનું નામ આપી દઈશ અને આ જગ્યાનું એડ્રેસ આપી દઈશ, તો તમે મને કેક મારા ઘરે પહોંચતું કરી દેજો. હા ને?
ઓકે.
આ તો મારા બર્થડે પર આવવા ના પાડે છે.
ના, હું બિઝી હઈશ.
હું તો ઈચ્છતી જ નહીં કે મારા બર્થડે કોઈ મનાવે ને આ આવે.
હું પચીસ તારીખે બહુ બિઝી હઈશ,
જો કેવું કે મેં મેં બહુ બિઝી હોઈશ.
કેમ કે એના થોડાક દિવસ પછી મારી સગાઈ છે.
આવું ફોડશો?
હા, જો માર મેં તમને મારી સગાઈ, મારે અમારા સગાઈના પાર્ટ આવશે, ના ના અમારી સગાઈના પાર્ટ આવશે તો મેં તમને એટલો હિન્ટ તો આપી દઉં કે મારી બર્થડેના થોડા દિવસો પછી જ અમારી સગાઈ છે, તો અમે સાચે બહુ બિઝી હોઈશું.
તારા તારા મારા.
એટલે હું એટલે જ કહું છું કે ના મનાવતા ચાલશે. બાકી તમે અમારા સગાઈના પાર્ટ બી જોવા તૈયાર રહેજો. ચલો,
ચલો.
તો હવે અમે તમને કેક બતાવીશું જઈને. હા ને, અમે કયો કેક ખાધો. ટાટા.
ટાટા.
તો હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે. જો તમે વાંચો, ક્યાં પહોંચ્યા? ક્યાં પહોંચ્યા?
ગુડ.
Not a good ગુડીસમાં પહોંચી ગયા છે. અહીંના કેક તમે ખાઓ ને, ખાયા કરો.
મફતનું પ્રમોશન કરે.
કઈ નહીં, અમે પ્રમોશન કરવાની આયા હશે. આ તો મને ભાવે છે એટલે તમને રિવ્યુ આપું છું.
એક મિનિટ, અમે કેક લઈ લઈએ.
હવે અમે તમને કેક લઈ પછી બતાવીશું.
કયો લેવો?
તો હેલો ગાઈસ, મેં આની પહેલાં વિડીયો, અમારી પેસ્ટ્રી આવી ગઈ હતી એની પહેલાં મેં વિડીયો ચાલુ કર્યો હતો, પણ મીન્સ ચાલુ જ નહોતો થયો, એટલે હું ક્યારની
अरे कहना क्या चाहते हो?
જોયું, ચાલુ કર્યો હતો પણ ચાલુ નતો થયો.
બકબક કરું છું. એટલે મીન્સ હવે આ અમારી અડધી અડધી ખૈલી જોઈ લો, કેમ કે હોલી તો મેં બતાવી હતી, પણ અફસોસ કે વિડીયો ચાલુ જ નહોતો થયો.
ભગવાન,
તો કંઈ નહીં, અમારે પાછી બકવાસ કરવી પડશે.
બરોબર, એમાંથી જ મજા આવે.
શું કરો? એટલે એમને તમને નહીં ગમતું તો આપણી યુટ્યુબ ચેનલ બંધ કરી દઈએ.
એની બકવાસથી જ ચાલે આપણી ચેનલ.
એટલે હું બકવાસ કરું છું એટલે તમને મારી બકવાસ. હવે આ જો કેક કઈ નહીં, એક તો આ ફોન છે ને, આ ફોન એ મારી સોતન છે. શું છે?
મેં આના હમણાં વિડીયો ચાલુ નતો કર્યો ત્યારે મેં કેક ને બેક બધું ખવડાવ્યું,
સોતન. એ બધી વાતો છે, એ જુઠ્ઠું છે. એમને મને કશું નહીં ખવડાવ્યું. જુઠ્ઠું છે ને?
બધું. હાથ મારો વિડીયો પોસ્ટ કરવાનો ટાઈમ છે એટલે હું મારું કામ કરું છું.
આ આમને કહી દેજો કે સો આ વિડીયો વિડીયો છે ને એક દિવસ છે ને આપણે બંધ કરાવી દેવાના છે, કેમ કે આ સોતન મન પોસાતી નહીં.
હમ જોયું, ખાતાય નહીં આવડતો કે.
હવે આ વિડીયો મળે છે.
સિમુના ત્રણસો કે ફોલોઅર્સ થવા આવ્યા છે, વન કે બાકી છે, જલ્દી થઈ જાય.
તમે અમારા સેલિબ્રેશનમાં,
હા, કે આ ત્રણસો કે નું અત્યારે સેલિબ્રેશન ચાલે છે.
આ એનું જ સેલિબ્રેશન છે, આ એનું જ સેલિબ્રેશન છે, સમજી જજો. આ લોકો બહુ સસ્તામાં પટાઈ ગયા છે. ના, એની પાર્ટી તો મારે આપવી પડે, તો મારું બહુ સસ્તામાં કામ થઈ ગયું છે. હેલો ગાઈસ, અમે કેક ખાઈ નીકળી ગયા છે. ચોકલેટનું નામ શું, કેકનું નામ શું હતું?
ચોકલેટ મરી ગઈ.
क्या?
Death by chocolate.
Depth by chocolate. શું ડેટ ડેટ કરે?
Death, dead નહીં બોલી, તમે બોલ્યા ડેથ.
depth ડેપ્થ. એ તો હું તો બધું કહું.
આ પોતે બોલે ને પછી ખોટી મને પાડે. ખબર નહીં એમને બીબીએ કોઈ કરાયું છે. આ બીજી વાર કોણ બોલશે?
આ ગાડી એ ઓન કરે ને.
આ ગાડી સિમની છે. આ સિમવાની અંદર વિમલ ખાતી હોય એટલે આની અંદર વિમલના પડીકા પડે.
વિમલ બોલો જુબા કેસરી.
આજે અમારી ગાડીમાં એમના ભાઈબંધ બેઠા હતા ને, તો એ ખાતા હતા. અને નામ તો જો મારું લે છે.
બોલો, રસ્તો સીધું જ જવા દો, આવી જશે.
જવા દો. તો હવે અમે જઈએ છીએ. અમારો પ્લાનિંગ તો મૂવી જોવાનો હતો, પણ ચાલો મૂવી બહુ મોડું પતે ને એટલે અમને કંટાળો આવે. અને એ બી વસ
લેવલ ટુ.
Level two. અમે પહેલું વસ મૂવી જોવા ગયા હતા, એટલું બોરિંગ લાગ્યું હતું ને, એટલે મને વસ ટુ જોવામાં મને એટલી બીક લાગે છે કે કંઈ જોવા ગયા અને વસવાળી ફિલિંગ આવી, કંટાળાવાળી, બોરિંગવાળી, તો શું કરવું મારે?
શું કરું, ડૂબી જવું તારે?
ત્યાં મારે કંઈ ડૂબવા નહીં, ત્યાં કંઈ તળાવ નહીં હોય કે મેં ડૂબી જાઉં. તમે યાર સેન્સ વગરની વાતો ના કરશો. એમની વાત જ સેન્સ વગરની હોય,
કેમ કે મારા જોડે જ સેન્સ વગરની છે.
कौन है ये? क्यों है?
સેન્સ વગરની નહીં. એમને સારી રીતે ખબર હે. આ તો ખબર નહીં વિડીયોમાં મારી બુરાઈઓ કમ કરતા ફરે. એમનાથી છે ને સહન નહીં થતું, સહન શક્તિ નહીં એમનામાં, ખાલી સહન છે, શક્તિ નહીં. કેમ કે શક્તિ મેં બધી કાઢી નાખી છે એટલે.
હા,
બટ સારા માટે કાઢી છે. શક્તિઓ હતી, શક્તિ નથી, શક્તિઓ શક્તિઓ હતી, એટલે હું શક્તિઓને ટાટા એવું કહી દીધું છે.
હવે રસ્તો બોલો.
હજુ આગળ જઈને વાંકાવર, आगे जाके वाकावर जाना.
સહી है.
हम अभी आगे जाएंगे, फिर वाकावर जाएंगे. इनको ऐसा लगता है कि मुझे हिंदी नहीं आती, पर मुझे बहुत अच्छे से हिंदी आती है. पर वो तो उनको टूटली फूटली हिंदी आती है, इसलिए मुझे उनका सपोर्ट करने के लिए टूटली फूटली हिंदी बोलना पड़ता है.
यस, बोलना पड़ता है. यहाँ से वाका.
इधर से वाकावर जाना,
ડાબી ડાબી.
ડાબા जाना, ડાબા.
ચલો ડાબા.
ઓકે, તો આ મારું હતું તૂટલું ફૂટલું હિન્દી ગુજરાતી મિક્સ.
ડન.
આ જો અમને ગાડી ઘસવા માટે તો એટલા ઉતાવળા થાય ને કે ક્યારે મેં ગાડી નામ ભીતર ભીતર કરી નાખું એવું છે.
મારાથી ક્યારે ગાડી ઘસાય જ નહીં.
જો લાઇટ તો પાછી એમની ચાલુ ક્યારે થાય? મેં ઇન્ફોર્મ કરું ને કે લાઇટ બંધ છે ત્યારે. બાકી એમને તો આમ અંધારામાં જ પેલું કહે ને, સિંહ તો અંધારામાં એકલો ચાલે, આ આ એવું કરે.
લાઈટોની શું જરૂર હોય?
આ એટલે મારા ફોનની ફ્લેશ લાઇટ ચાલુ હતી ને, એટલે એમને એવું કે આટલી તો બહુ થઈ ગઈ, એટલે ચલાવતા હતા બિંદાસ.
હા,
ભલે ને પછી કોકને અડી જાય કે કોક આપણો નડાડે, કોઈ ફરક ના પડે.
એ ના પડે.
ઇન્સ્યોરન્સ આપણો ગાડીનો ફૂલ છે. આમ તમારે જઈ ઠોકવે તે ઠોકો, બરાબર? પણ તમે ઠોકજો, કોક બીજો આવીને ઠોકશે તો પછી નહીં મજા આવે. તો હવે અમે ઘરે પહોંચી જઈશું થોડી વારમાં, બે પાંચ મિનિટમાં. પછી અમે ગુડ નાઇટ મોડમાં જતા રહીશું, કેમ કે પિક્ચર જોવાનું કર્યું છે કેન્સલ. તમારે નહીં જવું પિક્ચર જોવા?
એ તો એટલા બોરિંગ થઈ ગયા છે ને અત્યારે કે તમે ના પૂછો. ઓલી શક્તિઓ કાઢ નાખી છે ને એટલે બોરિંગ થઈ ગયા છે, બીજું કંઈ છે નહીં. તો હવે અમે જઈએ છીએ ઘરે.
તો ગાઈઝ હેલો, તમારે આ Vlog ગમ્યો હોય તો
તો તમે આ ઓલું દયા જેવું છે, ઓલી દયા આરતી ચાલુ કરે ને ઓલો જેઠો વચ્ચે આવીને આરતી પૂરી કરે ને તો જ થાય, બાકી આરતી પૂરી થાય ના. એ મારું બગ બગ જઈ બંધ ના કરે ત્યાં સુધી ના થાય.
થાય
તો હવે તમને કહેશે બાય બાય, બાકી મારું બાય તો ક્યારે થાય નહીં, તો કહી દો.
તો તમારે Vlog ગમ્યો હોય તો જલ્દીથી યુટ્યુબમાં હજાર સબસ્ક્રાઈબર કરી દો અને વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ફરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારે જો જેટલી જીમેલ આઈડી હોય ને બધી જીમેલ આઈડીથી સબસ્ક્રાઈબ કરો. એમાં કેવું છે કે આમાં હજાર સબસ્ક્રાઈબર કંઈક ક્રાઇટેરિયા છે એ પૂરા થશે ને તો જ અમે લાઈવ કરી શકીશું. અને
તો અમારે અમારી સગાઈ લાઈવ બતાવી છે
ગોંડા જેવી પેદા કરીએ, ગોંડા.
હે ને. હું મને સસ્પેન્ડ રાખવાનું યાર નહીં ગમતું, મને પેટમાં દુખ્યા કરે તો એટલા બધા એટલો બધો ટાઈમ તો મારા પેટમાં દુખાવો મને પોસાય ના, એટલે હું ફોડા ફોડા ફોડ કરું. એટલે જો તમારે કોઈ વાત હંતાડી રાખી હોય તો તમારે મને નહીં કહેવાની.
તો તમારા લોકોને હજુ સગાઈને એમ તો થોડી ઘણી વાર છે.
થોડી ઘણી નહીં, આમ તો વાર જ છે, વાર જ છે.
તારી કઈ કહી દે હવે,
ના, એવું ના કહેવાય, એટલું તો સસ્પેન્ડ મારા ભરેલું છે, પછી તો વાંધો નહીં, મારે ફોડવું હશે તે શું ફોડી જ દઈશ, બરાબર છે. તો હવે વિડીયો બહુ લાંબો થઈ જશે તો હું જ કહી દઉં છું બાય. અમારો આ વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબથી જ, પણ મારે કેવું હોય તો મારી બી ચેનલ છે, તમારે એકલાની નહીં.
કહી દીધું એકવાર.
આ જો આ ઓનર બનીને બેઠા છે, મારે નહીં વિડીયો બનાવવા જાઓ.
બાપા માફ, બાય,
બાય કહી દો, બાય,
ટાટા, ચલો.
ટાટા. ચલો હવે અમે ઘરે પહોંચી જઈશું, તો બાય.